સાવધાન, ખાવામાં સિંગ તેલ, તલ તેલ સિવાયનો ઉપયોગ એટલે અકાળે મોત. એક વિદ્વાન આયુર્વેદાચાર્યને પ્રશ્ન કર્યો કે ખાવામાં કયું તેલ વાપરવું? તેમનો જવાબ ખૂબ માર્મિક હતો. જે તેલીબિયા તમે મોઢામાં નાખી અને ખાઈ શકો તેનું તેલ કાઢીને ખાવ તો તે ઉત્તમ છે. શું આપણે કપાસિયા મોઢામાં નાખી ખાઈ શકીએ? સૂર્યમુખીના બી કોઈ વાર નાખજો મોઢામાં, ચોખાનું તે વળી તેલ નીકળે? આ વિજ્ઞાપન વાળા કહે અને આપણે તેલ બદલી નાખવું. ટેસ્ટ અને ગંધ વગરનું સૌથી મોંઘું ઓલિવ તેલ ખાવાનો પણ ક્રેઝ છે, પરંતુ ભાઈ હવે ઓલિવ ઓઇલ વાળા દેશમાં પણ સિંગ તેલની બોલબાલા છે. તમને ઓલિવ તેલના નામે પાટે ચડાવી કેન્સર જેવી બીમારીના ભોગ બનાવી દીધા. બીટી કપાસમાંથી નીકળતું તેલ કોઈ દિવસ લાઈવ જોયું છે? તેમાં કેટલું ઝેર હોય અને કેટલી જીવાત? એકવાર ધાણીમાં જઈને જોજો. સાત પેઢી સુધી કહેશો કે કપાસિયાનું તેલ કોઈ ન ખાશો. સૌથી વધારે ભયાનક છે કપાસિયાનું તેલ. કોઈ ખેડૂત મિત્ર હોય તો પૂછજો કેટલી જંતુનાશક દવા કપાસના પાકમાં નાખે છે. આજે વિશ્વના લગભગ વીસ દેશોએ બીટી કપાસ પર પ્રતિબંધ મૂક્યો છે. રહી વાત બદામના તેલની, તે ખૂબ ગુણકારી છે, પણ ભાવ પૂછ્યો બદામનો? દક્ષિણ ભારતમાં ખાસ કરીને કેરળમાં કોપરાનું તેલ વધારે ખવાય છે, પણ એની પણ એક મર્યાદા છે. આપણે ત્યાં સદીઓથી તલ અને સિંગના તેલની બોલબાલા છે, પણ ઓલી તેલની જાહેરાતમાં આવે અને તમે દર મહિને મૂર્ખા બની તેલ બદલી નાખો. કેટલાક વળી મહામૂર્ખા કોલર ઊંચો કરીને કહેતા ફરે કે બાપુ આપણે તો ઓલિવ ઓઇલ ખાઈએ. અરે અક્કલ મઠા, ખાટલામાં તરફડીને વહેલો મરીશ. અમેરિકામાં થયેલ સંશોધન મુજબ ધાણીનું સિંગ તેલ જ વિશ્વનું શ્રેષ્ઠ તેલ છે. દરેક હાલતું ચાલતું પ્રાણી કે જીવ ખાય જંતુ, આપણું પાડોશી ચીન છેલ્લા બે ત્રણ વર્ષોથી સિંગ દાણાનું તેલ આપણે ત્યાંથી લાખો ટન ખરીદી કરી રહ્યું છે. મારા મતે હૃદયને સો વર્ષ સુધી ધબકતું રાખવું હોય અને કાઠિયાવાડી ભાષામાં રાતડી રણ જેવા રહેવું હોય તો દિવાળી પછી અને ફેબ્રુઆરી પહેલા ઘાણીમાં કાઢેલું કાળા તલનું અને મગફળીનું સિંગ તેલ આખા વર્ષ માટે ભરી લો. જ્યાં સુધી ઠંડી હોય તલ તેલ ખાવ, પછી સિંગ તેલનો ડબ્બો તોડો. હા, અને ફરસાણ બધું સિંગ તેલમાં જ બનાવો અને થોડું થોડું જ બનાવી તરત ખાઈ લેવું. ઘણા પાછા એકદમ દોઢા ડાયા અને તેલ કાઢવાનું મિની મશીન ઘરે લાવી રોજ તેલ કાઢી તાજું જ ખાય. આયુર્વેદમાં તેલીબિયામાંથી તેલ કાઢવાનો ઉત્તમ સમય જ્યારે પાક તૈયાર થાય અને ભૂરવા ઉડે અને સિંગમાં દાણો ખખડવા લાગે ત્યારે કાઢેલું તેલ શરીર માટે ઉત્તમ પણ છે અને આખું વર્ષ બગડતું પણ નથી. અદ્ભુત ટેસ્ટ અને ગુણકારી છે કાચું તેલ. ક્યારેક ગરમ ગરમ ખીચડીમાં ઘીની જગ્યાએ તલ તેલ નાખજો, મજા આવશે. બહુ જાહેરાતો જોઈ ભરમાવું નહીં, કારણ કે એ લોકો પણ છાના માના ધાણીનું સિંગતેલ જ લાવીને ખાઈ રહ્યા છે. અક્કલમંદ હોય એને ઈશારો જ કાફી છે.